સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C O N C E I T E D conceited એટલે ગર્વિષ્ઠ અથવા અહંકારી. C O N C E I V E conceive એટલે ધારવું અથવા ગર્ભધારણ કરવો. C O N C E N T R A T E concentrate એટલે એકાગ્ર થવું. C O N C E P T conception એટલે પરિકલ્પના. C O N C E P T U A L conceptual એટલે કલ્પનાત્મક. C O N C E R N concern એટલે ચિંતા. C O N C E R T concert એટલે સંગીતનો જલસો અથવા એકમત. C O N C H conch એટલે શંખ. C O N C I L I A T I O N conciliation એટલે સમાધાન, મેળ અથવા સુલેહ. C O N C I L I A T O R Y conciliatory એટલે સમાધાનકારી. C O N C I S E concise એટલે સંક્ષિપ્ત. C O N C L U D E conclude એટલે સમાપ્ત કરવું. C O N C L U S I O N conclusion એટલે સમાપ્તિ. C O N C O C T I O N concoction એટલે સંમિશ્રણ અથવા ઉપજાવેલું. C O N C O R D concord એટલે સુમેળ અથવા એક રાગ. C O N C R E T E concrete એટલે નક્કર અથવા વાસ્તવિક. C O M P L I C A T E D complicated એટલે અટપટું. C O N C U R concur એટલે સંમતિ લેવી. C O N C U double R E N C E concurrence એટલે સંમતિ અથવા મંજૂરી. C O N D E M N condemn એટલે વખોડવું અથવા દોષિત ઠરાવવું.